ભરેલા રીંગણાના શાક માટે મેં અહીંયા 2 વ્યક્તિ માટેના રીંગણા લીધેલા છે. તો મેં 6 નંગ રીંગણા રાખેલા છે, 1 બટેટું, 1 ટમાટર, 15થી 20 કળી જેટલા લસણની, સમારેલા લીલા ધાણા, 15થી 20 નંગ જેટલા મગફળીના લીધેલા છે, જેનો મેં બારીક એવો ભૂકો કરી લીધેલો છે, અને ચણાનો લોટ. સૌથી પહેલાં આપણે લસણને સારી રીતે વાટી લઈશું. તમે જોઈ શકો છો, આપણે લસણને આ રીતે વાટી લીધેલું છે. હવે જે પ્રમાણે આપણે શાકમાં જ હળદર, નમક, ગરમ મસાલો, ધાણા જીરું એ મસાલાનો ઉપયોગ કરીએ છીએ, એ જ રીતે બધો મસાલો આપણે આ વાટેલા લસણમાં નાખવાનું છે. તો શાક પ્રમાણે 1 ટેબલ સ્પૂન જેટલી હળદર, 1 ચમચી નમક, એની ઉપર થોડું અમથું, જે પ્રમાણે તમે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર, અહીંયા હું 2 ચમચીનો ઉપયોગ કરીશ લાલ મરચું પાવડર. ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો. હવે આ બધાને સારી રીતે વાટી લઈશું. તમે જોઈ શકો છો, વાટી અને આપણે આ રીતે ચટણી બનાવેલી છે. હવે એમાં આપણે 2 ચમચી જે પહેલાં સિંગદાણાનો ભૂકો વાટેલો હતો એ એડ કરી દઈશું. 1 ચમચ ચણાનો લોટ. હવે એને સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે તમે એને અલગ વાસણમાં લઈ અને હાથથી મસળી અને વ્યવસ્થિત મિક્સ કરી શકો છો. જે પ્રોપર વ્યવસ્થિત એમાં જે ચણાનો લોટ અને સિંગદાણાનો જે ભૂકો છે એ વ્યવસ્થિત ચટણીમાં મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો કે સારી રીતે એ મિક્સ થઈ ગયું છે. તો હવે રીંગણા ભરવા માટેનો મસાલો તૈયાર છે. તો હવે આપણે છે રીંગણામાં કટપીસ કરી લઈશું. તો હવે આપણે રીંગણામાં આ રીતે બે બે ચેકા પાડી દઈશું.
તો મેં એ રીતે બે બે રીંગણામાં બે બે ચેકા પાડી દીધેલા છે. હવે આપણે એક બટાકું સુધારી નાખશું, એને આ રીતે ફાડા કરી નાખશું, જેથી કરી અને એમાં અંદર મસાલો આરામથી ભરાઈ જાય અને જલ્દીથી પાકી પણ જાય. તમે જોઈ શકો છો. હવે આપણે કટ કરેલા રીંગણાને તૈયાર કરેલા મસાલાથી ભરી લઈશું. આ રીતે એક બાજુ અને આ બીજી બાજુ. સારી રીતે મસાલો દબાવી અને આવી રીતે એકદમ ભાર દઈને, જેથી કરીને વધારાનો મસાલો જે કંઈ પણ તમે જોઈ શકો છો નીકળેલો છે એને આપણે લઈ લેશું. અને સારી રીતે આમાં અંદર મસાલો પણ એડ થઈ જશે. રીંગણા ભરતી વખતે એકદમ રીંગણાને દબાવવાથી એનું કારણ એ છે કે જ્યારે આપણે શાક બનાવીશું ત્યારે એ તેલમાં રીંગણું છે એ ખુલી ન જાય અને મસાલો જે છે એ તેલમાં વિખાઈ ન જાય, એટલા માટે સારી રીતે દબાવીએ છીએ. રીંગણા અને બટાકા ભર્યા બાદ આટલો મસાલો વધ્યો છે, તો આપણે એની એક સરસ મજાની 4થી 5 નાની અમથી ગોટી બનાવી લેશું, જેથી કરી અને નાના બાળકોથી લઈ અને બધાને ભાવે. તો હવે આપણે એમાં એડ કરી દઈશું 1 ચમચ ચણાનો લોટ, 1 એન્ડ હાફ, સ્વાદ અનુસાર નમક, સમારેલા લીલા ધાણા, 1 ચમચ ઓઇલ. હવે એને સારી રીતે મિક્સ કરી દઈશું. અને મિક્સ થયા બાદ જે પ્રમાણે પાણી જોઈએ એ પ્રમાણે પાણી એડ કરી અને આપણે એની નાની નાની ગોટીઓ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો.
આ રીતે નાની નાની ગોટીઓ તૈયાર કરી લઈશું. એમાંથી આ 5 નંગ જેટલી છે તે ગોટીઓ નાની સાઇઝમાં બનેલી છે, તમે જોઈ શકો છો. શાક બનાવવા માટે મેં એક ટમાટર આ રીતે કટ પીસમાં સમારી લીધું છે. તો હવે આપણા બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી થઈ ગયેલા છે. તો હવે આપણે શાક બનાવીશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરી દઈશું. મેં આ રીતે શાક પ્રમાણેનું ઓઇલ લઈ લીધેલું છે. તો હવે આપણે એને સારી રીતે ગરમ થવા દઈશું. તો ઓઇલ ગરમ થઈ ગયેલું છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે પહેલાં ગોટી બનાવેલી હતી એને તળી લઈશું. હવે ગોટી તરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી મેં તળેલી છે અને હવે આપણે એને એક બાઉલમાં અલગથી લઈ લઈશું. ત્યારબાદ હવે આપણે તેલમાં 1 ચમચી જીરું, ત્યારબાદ જે રીંગણા ભરેલા હતા એમને એડ કરી દઈશું. અને આ રીતે એને ચમચા વડે હલાવવાનું નથી. આ રીતે એને થોડીવાર સાંતળવા દઈશું. ત્યારબાદ એમાં બટેકા એડ કરી દઈશું અને થોડીવાર એને એમ જ પકાવવા દઈશું. ત્યારબાદ એમાં સમારેલા ટમેટાં એડ કરી દઈશું અને આ રીતે ખાલી એમને ઢક્કણ ઉપર મૂકી અને થોડીવાર પાકવા દઈશું. તમે જોઈ શકો છો, 4થી 5 મિનિટ આ રીતે બંધ રાખી અને પાકવા દેવાથી ટમેટાં જે છે એકદમ ગળવા માંડ્યા છે. આ રીતે એને હલાવી, એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે, બને ત્યાં સુધી ચમચથી હલાવવાનું નથી શાક. હવે આપણે એમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને ધીમેથી આ રીતે ચમચથી હલાવી અને મિક્સ કરી અને આપણે એને ઢક્કન બંધ કરી દઈશું. 2થી 3 સીટી થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બનાવેલી જે ગોટીઓ છે એને જોઈ લેશું. તમે જોઈ શકો છો, ઉપરથી એકદમ ક્રિસ્પી અને સોફ્ટ અને અંદરથી પણ મસાલો સરસ એવો પાકી ગયો છે. આ ગોટીને આપણે જ્યારે શાક પાકી જાય અને 2 મિનિટ ઢક્કન ખુલી અને સાંતળવા દઈશું ત્યારે એ ગોટીને આપણે માથેથી એડ કરીશું. તમે જોઈ શકો છો, શાક સરસ મજાનું પાકી ગયા છે, રીંગણા અને બટેકા પણ. હવે આપણે એમાં જે બનાવેલી ગોટીઓ હતી એ એડ કરી દઈશું. અને થોડીવાર ફરી 2 મિનિટ ગેસને ચાલુ કરી અને એડ કરેલી ગોટીઓમાં જ્યાં સુધી બનેલો રસો છે એ ચડી ન જાય ત્યાં સુધી પાકવા દઈશું. તો તૈયાર છે આપણું ભરેલા રીંગણાનું શાક. તો તૈયાર છે આ ભરેલ રીંગણાનું શાક, જે નાનાથી લઈ અને મોટા સુધી દરેક વ્યક્તિઓને ભાવે. તો પ્લીઝ જરૂરથી મને કમેન્ટ કરજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી and please like, share and subscribe.